દેવગઢ બારિયામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પોલીસ દ્વારા રૂપિયા ચાર લાખ એક્યાસી હજાર ચારસો છાસઠના મોબાઈલ અરજદારોને સુપ્રત કરાયા છે. તેરા તુજકો અર્પણ અંતર્ગત પોર્ટલનો ઉપયોગ થકી એકવીસ જેટલા અરજદારોને ખોવાયેલા ફોન પરત કરવામાં આવ્યા.
દાહોદ જિલ્લાના લીમખેડા ડિવિઝનમાં દેવગઢ બારિયા પોલીસ સ્ટેશન ખાતે આજરોજ સરકારશ્રીની તેરા તુજકો અર્પણ યોજના જે ચાલી રહી છે તે અંતર્ગત છેલ્લા બે માસ દરમિયાન દાહોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી કિંમતી મોબાઈલો ઘણા ખોવાઈ ગયા હોય, ગુમ થઈ ગયેલા હોય, એની અમે અહીંયા જાણ થયેલી, જે અંતર્ગત સરકારશ્રી તરફથી C R C E I R portal ઉપલબ્ધ છે, તેનાથી સર્વેલન્સ કરી અને અમારા દેવગઢ બારિયાના પીઆઈ શ્રી ચાવડા સાહેબ તથા તેમની સર્વેલન્સની ટીમે ખૂબ મહેનત કરી અને આ વિસ્તારમાંથી ગયેલા કુલ એકવીસ મોબાઈલો શોધી કાઢેલા છે.